નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન પણ ક્લિક કરી દો કે બાળકો. તો ચાલો શરૂ કરીશું ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર બે, દિલ્લી સલ્તનત, જેના સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન કરશું. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો, દિલ્લી સલ્તનતના ચહેલગાનની સ્થાપના કોણે કરી હતી? વિકલ્પ એ રઝિયા સુલતાનાએ, વિકલ્પ બી કુતુબુદ્દીન ઐબકે, વિકલ્પ સી બલબને, વિકલ્પ ડી ઇલ્તુબિને. સાચો વિકલ્પ છે વિકલ્પ ડી ઇલ્તુમિશે. ચાલો બીજું, દિલ્લી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? વિકલ્પ એ રઝિયા સુલતાના, બી નૂરજહાં, સી અંજુમ દબાનુ, ડી મહેનુ મહેરુ મહેરુનિસા. તો સાચો વિકલ્પ છે વિકલ્પ એ રઝિયા સુલતાના. ત્રીજું, દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? વિકલ્પ એ ઇલ્તુત્મિશની, વિકલ્પ બી કુતુબિન કુતુબુદ્દીન ઐબકની, વિકલ્પ સી મુઝફ્ફર મુહમ્મદ મુહમ્મદ તુગલકની, વિકલ્પ ડી ફિરોઝ શાહ તુગલકની. તો સાચો વિકલ્પ છે વિકલ્પ સી મુહમ્મદ તુગલક. ચાલો ચોથું, વિજયનગરના વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? વિકલ્પ એ અહમદ શાહે, વિકલ્પ બી હરિહર રાય અને બુક્કા રાય, વિકલ્પ સી કૃષ્ણદેવ રાય, વિકલ્પ ડી જફર ખાને. સાચો વિકલ્પ છે વિકલ્પ બી હરિહર રાય અને બુક્કા રાય. ચાલો જોઈએ પ્રશ્ન નંબર બીજો, નીચે આપેલા વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, ઢાઈ દિન કા ઝોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલ છે? અજમેર. બીજું, દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતો? સુલતાન. ત્રીજું, દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો? ઇબ્રાહિમ લોધી. ચોથું, શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું? અલાઉદ્દીન ખલજીએ. ચાલો જો નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં ઉત્તર આપો. પહેલો, કુતુબ કુતુબ મિનાર ક્યાં આવેલ છે? જવાબમાં દિલ્હીમાં. બીજું, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોને વચ્ચે થયું હતું? જવાબમાં ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે. ત્રીજું, અલાઈ દરવાજાનું નિર્માણ કોને કોના સમયમાં થયું? જવાબ અલાઉદ્દીન ખલજીના. ચોથું, બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જવાબ જફરખાને. હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલું, તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીના આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા હતા? સમ જવાબમાં લખો, તુગલક વંશના શાસનના સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ તુગલક તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસ્સાર, જૌનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે શહેરો વસાવ્યા હતા. ચાલો બીજું જોઈએ, સલ્તન સલ્તનત સમયના સ્થાપત્યનું વર્ણન કરો. જવાબમાં લખો, સલ્તનત સમયના સ્થાપત્યો નીચે પ્રમાણે છે. સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. તેમણે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુસ્મી ઇલ્તુત્મિશે કુતુબ કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. કુતુબ કુતુબુદ્દીન ઐબક અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજે હોજે સમ્મી સમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. અલાઉદ્દીન ખિલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, શ્રીનગર અને હોજે ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. તુગલક વંશના શાસક દરમિયાન તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસ્સાર, જૌનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવ્યા વસાવવામાં આવ્યા હતા. સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન બંદરખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટી મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીના અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓનું નિર્માણ થયું હતું. ચાલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી લખો. તો ઘણો લાંબો પ્રશ્ન છે, એનો જવાબ વિસ્તારથી છે, તો તમે વિડીયોને પોઝ કરો. આપણે વાંચીશું તો વિડીયોનો સમય લાંબો થઈ જશે. ચલો વિડીયોને પોઝ કરીને જવાબ લખી લો. ઓકે બાળકો, તો તમે તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરી દેશો, જેથી તેમને પણ વિડીયોનો લાભ મળે. કે બાળકો, આવજો.